તો હું છું તમારો ભાઈબંધ માધવ કોટેચા અને સ્વાગત છે તમારું આપણા તાજા માજા નવા ઉતરેલા ઘાણવામાંથી ઉતરેલા બ્લોગમાં. તો હવે અમે જાય આ ગાડી તો નહીં પણ એક બીજી ગાડીમાં જાય, એક્ટિવામાં જાય. આજે એક ચક્કર મારતા આવીને થોડી ઘણી વસ્તુ લેવાની છે એ લેતા આવી. ફાઇનલી આપણી વસ્તુ લઈ લીધી છે, હજી લેવાની હતી, અને હવે જાય પાછા ઘર તરફ. આવી રીતે આવું બધું છે ચકડોળ હેલા જાય ધીમે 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 હોય. હવે મળું છું તમને હવે ડાયરેક્ટ ઘરે જ જઈ. ગયા ને લીફ્ટ ખોલે મલ્હાર, જલ્દી ખોલ ને, આ પાછી વાર બહુ લાગે, પછી પાછી પછી પાછી નીચે વહી જાય છે. અને ઘરે પહોંચી ગયા છે. મિહિ મલ્હાર જલ્દી લીફ્ટ બંધ કર.
અને હે ને હવે હે ને દાદાએ અમને કીધું હતું કે ખાંડવીને ખમણ લઈ આવો, પણ અમે ખાંડ ખાંડવીને ખમણ લેવા ગયા ને તો ખાંડવી મળી જ નહીં. અને મિહિતને ખાંડવી બહુ ભાવે, મિહિત નસીબદાર નહીં હોય ને એટલે એમ ખાંડવી ન મળે, એટલે એટલે હે ને આમ ખમણ લઈને આવતા રહ્યા. હવે એમને હું નાવા જાઉં, હજી મેં નાહ્યું નથી. આ મિહિત નથી નાહ્યું કા મિહિત?
હા, હું તો ઈ નથી. એ હમણાં કાલે તો બે વાગે નાવા જઈશ.
તો આવી રીતે આવી કંઈક પોઝિશન છે. હવે જોઈએ આજે આખો દી શું થાય, તમે બન્યા રહેજો અમારા બ્લોગમાં. હમ
નાઇન્ટી સેવન ક્યાં વયું ગયું?
તો મને સંભળાતું જ નથી, તું શું વાત કરો?
હું આને એમ કહું છું ને હું આને એમ કહું છું કે હે ને તાર પપ્પાને કહેજે કે હે ને આપણે આપણને આપણે ચારેયને લઈ જાય દુકાને.
એ આ તો જો,
કેમ
માને જાવું એટલે
દુકાનથી શું કરીશ?
અમારે અહીંયા રીલ જોવી હોય લે,
અરે નહીં રમવું હોય.
આ રમવું હોય
દુકાનમાં થોડી કઈ રમી શકાય.
હા રમ્યો ગઈ
મેં રમી હક નાગવાળી જગ્યાએ હંતાયો.
હા તો લગભગ જાઉં, પાકું નથી હજી.
લગભગ નહીં જા ઈ
તો હમણાં તો તું એમ કહેતો હતો કે નક્કી નથી મારું, જાય તો જાય ને એમને.
પપ્પા લઈ જાય તો જ આવું.
હા, અને નહીં લઈ જાય તો?
ખબર
તો રડવા મનસી.
હા, આ કઈ સારું લાગે રડતા હોય એવું?
હમ
એમ નહીં તો હવે અત્યારે ક્યાં ગયા છે?
ઈ ફ્રીજ ફ્રીજ ઓલું જોવા કે.
ફ્રીજ જોવા ગયા લેવાને લાગે.
હમ હા બગડી ગયું હે ને આપણું ફ્રીજ એટલે મારે મારે હવે જો મેં હે ને ઓલું નાવાનું હવે હે ને લેસન થઈ જાય ને પછીનું રાખ્યું છે, એટલે પેલા લેસન કરી લઉં.
હા સમજાઈ ગયું. એટલે એવું કરવું હોય
હમ
તો લેસન પેલા કોલ કરી નાખતો હોય તો રવિવાર ઉપર જ લેસન રાખવું હોય.
અરે પણ અરે એક થી એક થી ચાર પાઠ હતા, મેં ત્રણ પાઠ તો કાલ કરી નાખ્યા હતા, એક જ પાઠ બાકી છે.
ફટાફટ કર હવે, આમ હોય કઈ. અને આ મિહી ગયો
ઈ છાપા પસ્તી.
હા,
આમ હોય કઈ, આમ બેહવાનું હોય એકદમ. ઓલા સૌરવ જોશી કુનાલી ના આવે એવી જ રીતે તુંય કરો હો.
કુનાલી જ છે.
ટીવીમાં કરી નાખી છે મારિયો ગેમ ચાલુ અને મલ્હાર અને મિહિત વચ્ચે આ ફાઇટ હાલે છે. આ કોણ રમે અત્યારે?
નહીં,
અત્યારે હે ને મિહિત રમે હે અને થોડો આગળ પહોંચી ગયો હે અને મલ્હાર પરેશાન હે કે આપણાથી ભેગું થાય એમ લાગતું નથી એમ. હાલો, હવે મિહિતનો વારો પૂરો થયો ને હવે મલ્હારનો વારો આવી ગયો હે. જોઈ હે મલ્હાર મારિયોમાં ક્યાં સુધી પહોંચે હે. લે હાલે, આ તો મોટો થઈ ગયા
નાની છે જ રમે, આને જાય થોડી રમે.
હે ને. પણ કોણ જીતશે મલ્હાર?
હું તો આવી ગયો. હવે હું એને એની આગળ થવા આવ્યો જ છું.
એવું હે.
આવા દે.
હાલો, મલ્હારે હે ને એક લેવલ તો હે ને પાર કરી નાખ્યું હે.
જો એક લેવલ થઈ ગયો, હમણાં હું એની આગળ થઈ કઈ કઈ જો એક લિફ્ટ ચોથા માળે ને એક લિફ્ટ છઠ્ઠા માળે, તો જો આપણે કઈ લિફ્ટ પેલા આવે.
મને તો લાગે હે બે હારે જ આવશે.
હમ મને પણ એક લાગે છે, પણ બે એક જ ટાઈમે બે હરખી આવી ગયા
હા, બે બે એક જ ટાઈમ આવી હો. પણ
આવી છે. હવે આપણે જો જાય નીચે રાત બતાડી દે. એ ઈ તો આવી ગયું, ઈ તો આવી ગયું તું પણ હેલા.
અરીસો. અને હે ને અમે ત્રણેય નીકળી ગયા હી અને ન્યાસાને અમે કીધું તું કે તારે આવું હે. પેલા પેલા એને અમને જવાબ ન દીધો. પછી અમે ડાયરેક્ટ લિફ્ટ બંધ કરી. હા, એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, મારે આવું હે. એટલે એવું કરે.
અને જો અહીંયા હું લાગ્યું પોલીસ સેફટી
તો હવે હાલો બહાર નીકળો તમે યાર.
નીકળી ગયા અડધી કલાકના, પણ તું નો નીકળો.
આમ નીચે આટો મારવા આવ્યા છીએ. આટો મારવા જ નહીં પણ દૂધ લેવા આવ્યા.
દૂધ લેવા
હમ
આવતો ઈ
મલ્હાર ક્યાં ગયો લે? હમણાં તો ભેગો જ હતો,
મલ્હાર તો મળતો નથી
પાછો ઉપર વયો ગયો લાગે.
પાછો.
મલ્હાર તો પાછો ઉપર વયો ગયો. હા, હવે આમ બે જ છીએ, ખબર નહીં ઉપર કેમ વયો ગયો. ગયો તને આસાન તેડવા, પણ આસાન તેડીને તો ના આવ્યો, પણ આજે પૈસા લઈને ચાર વાટકા લઈ આવ્યો.
આઈ ગયા.
નીચે આવી ગયા હતા અને આ બધું લઈ લીધું હે. અને નીચે મળી ગયો હે નીલ, શાંતિ બેઠો હે અહીંયા, ખબર નહીં
અને જો એને ભાન તો પડતી નથી
એવું મિહિત કહે છે.
એવું હું આમ કહું છું.
શું કે નીલ, આ આ પ્રમાણે તારે શું કેવું હે? ભાન પડે કે નહીં?
પાંચમા માળે વયો જા,
એવું કરવું હે?
અને આમ કરવાનું ને ઠંડુ લગાડવાનું.
જો ચડા હે ને, ચડા એ ઘરમાં પહેરવાની વસ્તુ સમજો.
ઘરે જા ઘરે. આ જરા નીચે પેરાવે થાય તો લે. હું
હે ને આવે ચડા ઘરમાં પહેરવાનું વસ્તુ. એને ઓલું કહી દીધું ને કે ચડા ઘરમાં પહેરવાનું વસ્તુ, તો એને ખોટું લાગી ગયું. મલ્હાર ને એને હે ને વ્યવસ્થિત બાંધવાનું થઈ ગયું અને એ હવે ભાઈ ગયો જો, આ એ જો હે ને થઈ ગયું ને.
રાખ્યો moremoro દઈ દે. આવો
ભાઈ પેટીમાં થઈ જાય.
ને એને મને બંધ રાખી એને એને લીપનું બટન દબાવી રાખ્યું. અમે આજે લીપમાં જ છીએ, જોઈએ ક્યાં સુધી દબાવી છે એ લીપ.
એની એની તેવા બારની વાત છે. એ હે જાય, એ જાય નીલિયો.
એ વહી ગઈ, લીપ ઉપર વહી ગઈ.
એ હે.
મજા આવી ગઈ ખબર?
અરે વાજવાનું થઈ ગયું, બાજુમાં બનાવી ગઈ.
મજા આવી ગઈ જોરદાર. એમ કીધું ને કે ચડા ઘરમાં પહેરવાનું, એને ખોટું લાગી ગયું. એટલે ઈ કે એ, એ, શાંતિ રાખ, તો મારો હાથ દોડ્યો મલ્હાર ડાયરેક્ટ આયડો પગ રાખીને વચ્ચે હો. કેરમ ચાલુ કરી દીધું છે મેં ને મલ્હારે, કેમ કે હે ને અંદરથી મોબાઈલ જોવા ના પાડી છે, પણ તોય મલ્હારે જોયું
ખાલી ગીત વગાડું ભાઈ.
ગીત વગાડે હે તોય મોબાઈલ તો જોવો જ જોઈએ કા. હાલો એટલે મારો વારો હે, જોઈએ હવે. મને તો બહુ જાજુ આવડતું નથી કાંઈ, એકેય નીકળીએ નહીં એકા. એટલે આવું કાંઈ કેવું મલ્હારથી નીકળી નહીં, મારાથી ન નીકળી. એટલે આમાં આવી રીતે આવી રીતે કાંઈક રમીએ એ જોઈએ લાગે કે નહીં. હાલો એક કુકડી આપણી નીકળી ગઈ છે.
મારે હવે કઈક કરવું પડશે. એક તો નીકળી ગઈ તારી.
ફાઇનલી ગાઈઝ હવે કુકડી વધી છે ખાલી એક, અને એ મેં કાઢી લીધી. હવે આપણી પાસે લગભગ આપણે જીતી જ જાઉં, કેમ કે મલ્હાર તારે ટોટલ કેટલા છે? મારા બસ બસો, પાંચસો, સાતસો, નવસો, હજાર, બારસો, ચૌદસો, પંદરસો, સોળસો, સત્તરસો, અઢારસો, બે હજાર ને એકવીસો.
બારસો.
મારા એકવીસો. I am winning the match bro. Win થઈ ગયો, વિન થઈ ગયો. તો ફાઇનલી ગાઈઝ હવે કેરમ રમી લીધું છે અને હવે જઈએ જમવા.
હવે અમે જઈ જમવા.
જમીને મળીએ તમને ડાયરેક્ટ. જમીને પછી પાછી અહીંયા ગેમ ચાલુ કરી દીધી છે આ બે. ના કાંઈ ગાડીવાળી ગેમ. હા ભાઈ, સવારના ગાડીવાળી ગેમમાં જ પડ્યા.
વિડિયો ગેમ હે, વિડિયો ગેમ હે લા ટોપ રેસર.
હા એટલે આવું કંઈક છે.
યારામાં ભાઈ ઠોકાઈ ગયો.
અને હે ને મલ્હારની હે ને એ ઉપરની ગાડી ને મિહિતની નીચેની ગાડી. તોય આઈ થિંક કે મલ્હાર જીતી જાય, કેમ કે ફિફ્થમાં હે ને મિહિત ટેન્થમાં.
અરે ઠોકાઈ ગયો. આ ઠીક કર્યો, ઠીક ઠીક.
એ નાઇન આવી ગયો છે.
હમ મલ્હાર ગાડી પટકાણી છે ને મિહિત નાઇન્થ આવી ગયો. એ ચાર લેપ બાકી છે.
અરે લીલો આડો આવે, આડા નો હોય.
આ ચાર લેપમાં ગમે એ વસ્તુ થાય શકે.
મિહિત સેવન.
મિહિત સેવન્થમાં ને મલ્હાર થર્ડમાં આવી ગયો છે. હવે બે પેટ્રોલનું ધ્યાન રાખજો મલ્હાર, પેટ્રોલ ઓછું છે.
પેટ્રોલ પેટ્રોલ આપણે જોવાનું જ ન હોય, સીધી moremoro દાટી દેવાનું.
બેટા, ફોર્થ લેવલ છે.
હા, મિહિત ને એક જણો નડતો તો મારી લીવરો લીવર moremoro.
આ ઠીક કરો, ઠીક ઠીક
હમ મારા ગાડી પટકાણી છે ને મિહિત નાઇન્થ આવી ગયો. એ ચાર લેપ બાકી છે.
આયા લીલો આડો આવે આડા નો.
આ ચાર લેપમાં ગમે એ વસ્તુ થાય શકે. મિહિત સેવન્થમાં ને મલ્હાર થર્ડમાં આવી ગયો છે. હવે બે પેટ્રોલનું ધ્યાન રાખજો મલ્હાર, પેટ્રોલ ઓછું છે.
પેટ્રોલ પેટ્રોલ આપણે જોવાનું જ ન હોય, સીધી moremoro દાબી બેટા. ફોર્થ લેવલ છે, ત્રણ ચાર બાકી, ત્રણ લેવલ ચાર લેપ બાકી.
હા, મિહિત ને એક જણો નડતો તો મારી લીવરો લીવર moremoro. તો ફાઇનલ લેપ આવી ગયો છે અને મિહિતની પોઝિશન હે થર્ડ અને મલ્હારની પોઝિશન હે સેકન્ડ.
ખાલી મજા આવે ને મારે ભાઈ લઈ જાવ ભાઈ.
હવે જોઈ આ બે માંથી કોણ સેકન્ડ થાય છે. મિહિતે તો સારું એવું હે ને કમબેક મારી દીધું છે અને મલ્હારને પેટ્રોલ ખાલી થઈ ગયું છે. પેટ્રોલ પંપ પાછો અહીંયા વચ્ચે આવતો નથી. મિહિતને પેટ્રોલ ખાલી થઈ ગયું. હવે એક જ લેપ હે તો હું પેટ્રોલ પુરાવો, દબાડે જાવ બધા.
આપણે બગાડે રાખવાનું, પેટ્રોલ નું કઈ લેવાનું ન હોય કાં?
હમ
સેકન્ડ.
હાલો, મલ્હાર સેકન્ડમાં પહોંચી ગયો. તોય મિહિતે સારું કમબેક કર્યું કહેવાય, કેમ કે ટેન્થમાંથી થર્ડ પોઝિશન એટલે અઘરી વસ્તુ છે એમ.
હું વીસમાં હતો ભાઈબંધ.